રાજકોટના કુવાડવા રોડ નજીક 80 ફૂટના રોડ પર આવેલ અક્ષર સ્કૂલ પાસેના કિશોરીની છેડતીના cctvફૂટેજ સામે આવ્યા છે. રાજકોટના કુવાડવા રોડ નજીક આવેલા 80 ફૂટના રોડ પર અક્ષર સ્કૂલ પાસેના cctvફૂટેજ સામે આવ્યા છે, જેમાં તમે જોઈ શકો છો કે ત્રણ અજાણ્યા ઈસમ સાયકલ પર જતી કિશોરીને રસ્તા પર રોકે છે અને કિશોરીની છેડતી કરતા જોવા મળે છે. કિશોરીની છેડતી થતા જોઈ સ્થાનિક લોકોએ એક ઈસમને પકડી પાડ્યો હતો અને બી ડિવિઝન પોલીસને હવાલે કર્યો હતો. આ સમગ્ર મામલાની જાણ બી ડિવિઝન પોલીસને થતા તે તુરંત જ હરકતમાં આવી હતી અને ગણતરીની કલાકોમાં બાકીના બે ઈસમોને પકડી પાડ્યા હતા. સરકાર દ્વારા જે નારી સુરક્ષાના દાવાઓ કરવામાં આવે છે તેમાં બી ડિવિઝન પોલીસે સરાહનીય કામગીરી કરી છે અને આવા આવારા તત્વો પર રાજકોટ પોલીસે તવાઈ બોલાવી છે.
શું કહેશો, આપની દુકાન પાસે એક છેડતીનો બનાવ બન્યો હતો, કઈ રીતનો બનાવ હતો?
હમણાં થોડી વાર પહેલાં ધોળકિયા સ્કૂલના નાના નાના બાળકો તેની સાયકલ ઉપર જતા હતા ત્યારે ત્રણ આવારા તત્વોએ તેમની છેડતી કરેલી હતી, જેને પાછળથી આવેલા તેમના વાલીઓએ પકડી અને આજુબાજુના રહેવાસીઓએ તેને પકડી અને અત્યારે પોલીસના હવાલે કરેલા છે.
છેડતી કરનાર ઇસમો કેટલા હતા?
ત્રણ ઈસમો હતા, એમાંથી એક હાથમાં આવી ગયો છે અને બે ઈસમો ફરાર થઈ ગયેલા છે.
શું કહેશો, આ કેટલું યોગ્ય કે બાળકીને આ રીતના છે?
આ અત્યારે જે છોકરાઓ પરીક્ષાનો માહોલ છે અને એકલા નીકળતા હોય તો એના માટે બહુ ખરાબ સમય છે અત્યારે, અને દરેક વાલીઓએ જાગૃત થવાની જરૂર છે કે આવા આવારા તત્વોને સારી એવો પાઠ ભણાવે.
શું કહેશો, આપની દુકાનની પાસે એક બનાવ બન્યો છે છેડતીનો?
છોકરીઓ ચાલીને જાતી હતી, છોકરીના વાળ ખેંચ્યા, વાળ ખેંચીને ઓલી છોકરીએ રાડું રાડ કરી તો એને છાતી ઉપર હાથ મૂકી દીધા બે છોકરીઓ ઉપર. તો એનો એ મૂક્યા તો વાંહેથી એક ભાઈ જોઈ ગયા, ગાડી આડી નાખી. એ બેને એક જણો પકડાણો, બે જણા ભાગી ગયા છે. એ બેને અત્યારે પોલીસ સ્ટેશને બોલાવવાના છે આજે.
શું કહેશો, આ કેટલું યોગ્ય છે છોકરીને આ રીતના જાહેરમાં છેડતી કરવી?
આ યોગ્ય કહેવાય. અમે મહિલા પોલીસમાં અને બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે, અત્યારે ત્યાં લઈ ગયા છે.
સાહિલ સપા સાથે અમિત ભાણી, BS9 TV news, Rajkot.